Dudhsagar Dairyના વાઇસ ચેરમેન યોગેશ પટેલે દૂધના પાવડરના ખરીદી વેચાણ મુદ્દે લગાવેલા ભ્રષ્ટાચારના આરોપ પર ડેરીના ચેરમેન અશોક ચૌધરીએ જણાવ્યું કે 60 વર્ષથી દૂધસાગર અને અમૂલના નામે પાવડરનો વેપાર દેશ વિદેશમાં થાય છે. ફેડરેશનના નિયમો મુજબ પાવડરની શેલ્ફ લાઈફ 2 વર્ષની હોય છે. ભારતમાં પેકિંગ પર 18 મહિના અને વિદેશમાં 24 મહિનાની એક્સપાયરી ડેટ લખાય છે. એક્સપાયરમાં માલનું સ્પેલિંગ કરી છે, જ્યાં ભેજ અને પ્રોટીન પેરામીટર ચેક કરી ફેડરેશનની મંજૂરીથી વપરાશમાં લેવામાં આવે છે. ચૌધરીએ આક્ષેપતા રાજકીય સ્વાસ્થ્યને પીડિત ગણાવી ખંડન કર્યું છે. દૂધસાગર પાસે 30,000 ટન પાવડર હોવા છતાંય ફેડરેશન પાસેથી માર્કેટિંગ માંગને આધારે માલ ખરીદવા માંગ્યો છે.
ફેડરેશનના નિયમ પ્રમાણે અને એની સ્ટાન્ડર્ડ પ્રમાણે એની શેલ્ફ લાઈફ 2 વર્ષની હોય છે, પણ ગ્રાહકોના ઘર સુધી માલ પહોંચે, એ વપરાય ના વપરાય એ જોતાં અમે એના ઉપર 18 મહિના બેસ્ટ બિફોર લખતા હોઈએ છીએ. પણ કોઈ સંજોગોમાં આ 18 મહિના પછી પણ આ માલ હોય તો એનું અમારી સ્ટાન્ડર્ડ પ્રોસેસ છે, એ અમે એનું સેમ્પલિંગ કરી અને એનું ટેસ્ટ કર્યા પછી એના બધા પેરામીટર અંદર જે હોય, ખાસ તો મોઇશ્ચર, પ્રોટીન, ફેટ એ બધું ઓકે હોય તો પછી અમે પોતાના વપરાશ માટે વાપરતા હોઈએ.